Viramgam-ડુમાણા રોડ પર મુનસર દરવાજા પાસે ST pickup stand વિદ્યાર્થીઓ અને મુસાફરો માટે ખુલ્લું મુકાયું. વિરમગામથી ડુબાણા રોડ પર ડુબાણા, ગોરૈયા, દોલતપુરા, વડગાસ સહિત ગ્રામ્ય વિસ્તારમાં જવા માટે બસ સહિત ખાનગી વાહનો અહીંથી પસાર થાય છે. અસંખ્ય મુસાફરો ખુલ્લા તડકામાં ઊભા રહેવા મજબૂર બનતા હતા, જેને ધ્યાને લઈને વિરમગામ તાલુકાના ડુબાણા ગામના વતની વરિષ્ઠ પત્રકાર નવીનચંદ્ર મહેતાના સ્વર્ગીય માતૃશ્રી શાંતાબેન રણછોડલાલ મહેતાના સ્મરણાંજલિ સ્મૃતિમાં વિરમગામ ડુબાણા રોડ પર પિકઅપ સ્ટેન્ડ ઊભું કરવામાં આવ્યું છે. વિરમગામ નગરપાલિકા સંચાલિત અને નવીનચંદ્ર મહેતાના સ્વખર્ચે તૈયાર કરવામાં આવેલું પિકઅપ સ્ટેન્ડ લોકો, મુસાફરો, રાહદારીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેથી લોકોમાં આનંદની લાગણી છવાઈ છે.